નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 24/11/2025, વાર સોમવાર. આજે આપણે કપાસના ભાવની માહિતી મેળવવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ તેમજ કપાસના સમાચાર મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના કપાસના ભાવની માહિતી. તો ખેડૂત ભાઈઓ, કપાસની બજારમાં અત્યારે તૈયાર પ્રોડક્ટ એટલે કે કપાસિયા તેલ અને ખોળની માંગ હોવાથી ભાવમાં રૂપિયા 30થી 80 રૂપિયાનો વધારો થાય તેવી પૂરી સંભાવના દેખાઈ રહી છે. કપાસની આવકો બહુ મોટી માત્રામાં નહીં આવે, પરંતુ માંગ પણ વધવાની ધારણા છે. કપાસિયા તેલના ભાવ સ્ટેબલ છે અને સાઈડ તેલ બહુ ઊંચા હોવાથી કપાસિયા તેલની માંગમાં વધારો થાય તેવી પૂરી સંભાવના છે. ત્યારે ગત વર્ષે બેસ્ટ ક્વોલિટી કપાસ છતાં ખેડૂતોના હાથમાં રૂપિયા 2000ની નોટ નહોતી આવી. આમ ગત વર્ષ કપાસની માર્કેટમાં નીચા ભાવથી દાઝી ગયેલા ખેડૂતોએ આ વખતે કપાસ વેચવામાં ઝડપ બોલાવી હતી. ગત વર્ષની તુલનાએ કપાસ વાવેતર ચોક્કસ વધ્યું હતું, પરંતુ વીઘા વરાળે ઉપજમાં ઘટાડો થયો છે. અગાઉના વર્ષની જેમ લાલ ઝીંડવા કરડવાની આ વર્ષે ઉપાધિ હતી. આમ કપાસ ન સાચવવાના અનેક કારણો હતા. આમ કપાસ સાચવીને બેઠા છે એવા ખેડૂતો માટે સારા ભાવ માટે થોડો થોભો અને રાહ જોવાની સ્થિતિમાં રહેવામાં ફાયદો છે. કોટન બજાર વર્તુળની રૂખ જોતા કહી શકાય કે આગામી એક મહિનામાં ખાંડીએ રૂના ભાવ રૂપિયા 4000થી 5000નો ઉછાળો આવે તેવી શક્યતા છે. મિત્રો, આ તમામ માહિતી ન્યૂઝપેપર ઉપર આધારિત છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.